તો ahmedabadમાં પચીસમી ડિસેમ્બરથી કાર્નિવલનો રંગારંગ પ્રારંભ થશે. કાર્નિવલને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. ચાર દિવસની રજાને કારણે મિની વેકેશન હોવાથી કાર્નિવલની પહેલા કાંકરિયાનો નજારો જોવા માટે લોકોની ભીડ ઉમટી રહી છે. બહાર ગામ રહેતા લોકો પણ રજાના માહોલમાં કાર્નિવલ જોવા અમદાવાદ આવી ગયા હતા. કાર્નિવલના મુલાકાતીઓ માટે ખાસ થ્રીડી પેઇન્ટિંગ્સ તૈયાર કરવામાં આવ્યા છે, તો બાળકો માટે વ્યાયામશાળામાં મેદાનમાં કિડ ઝોન બનાવવામાં આવ્યો છે. શુક્રવારે સાંજે કાર્નિવલનું ઓપનિંગ થશે અને સાત દિવસ સુધી નાગરિકો વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ માણશે.
હા, બસ આ ચાર દિવસથી છોકરાઓને રજા છે એટલે કાલ બહુ ભીડ હોય છે અને અમે ચારે ચાર દિવસ આવીશું, બહુ મજા આવે છે. એટલે અમે ચારે ચાર દિવસ આવીશું, છોકરાઓ એન્જોય કરે ને. અમે અમદાવાદના જ છે, દર સાલ આવીએ છીએ.
Kakariya carnival કાલથી શરૂ થાય છે, પણ આ ભીડના લીધે અમે આજથી જોવા આવીએ છીએ. કાલે પણ આવીશું, પણ અહીંયા બહુ મજા આવે છે. અમે ત્રણ વર્ષથી અહીંયા જોવા આવીએ છીએ kakariya carnival. અમે ત્રણ જોયા છે. અહીંયા બધા મહેમાનોને લઈને આવીએ છીએ, બહુ જ મજા કરીએ છીએ.